ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ-૧૦મો ઉત્તરાર્ધ adhyay ૭૬મો, સાલ્વની સાથે યાદવોનું યુદ્ધ. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, હવે મનુષ્ય જેવી લીલા કરનારા ભગવાન શ્રી કૃષ્ણનું એક બીજું અદ્ભુત ચરિત્ર સાંભળો. એમાં એ કહેવામાં આવશે કે સૌભ નામના વિમાનનો અધિપતિ સાલ્વ કઈ રીતે ભગવાનના હાથે મરાયો. સાલ્વ શિશુપાલનો મિત્ર હતો અને રૂકમણીના વિવાહ સમયે તે શિશુપાલ તરફથી જાનમાં આવ્યો હતો. તે વખતે યાદવોએ જરાસંઘ વગેરેની સાથે સાથે સાલ્વને પણ જીતી લીધો હતો. તે દિવસે બધા રાજાઓની સામે સાલ્વે એવી પ્રતિજ્ઞા કરી હતી કે હું પૃથ્વી પરથી યાદવોને નષ્ટ કરી દઈશ, બધા લોકો મારું બળ પરાક્રમ જોઈ લેજો. પરીક્ષિત, મૂર્ખ સાલ્વે આવી પ્રતિજ્ઞા કરીને દેવાધિદેવ ભગવાન પશુપતિની આરાધના કરી. તે દિવસોમાં તે આખા દિવસમાં એક જ વાર એક મુઠ્ઠી રાખોડી ફાંકીને આરાધના કરતો હતો. આમ તો પાર્વતીપતિ ભગવાન શંકર આશુતોષ છે, છતાં પણ તેઓ સાલ્વનો ભયંકર સંકલ્પ જાણીને એક વર્ષ બાદ પ્રસન્ન થયા. તેમણે પોતાના શરણાગત સાલ્વને વરદાન માંગવા માટે કહ્યું. ત્યારે સાલ્વે એવું વરદાન માંગ્યું કે મને આપ એવું વિમાન આપો જે દેવતાઓ, અસુરો, મનુષ્યો, ગંધર્વો, નાગ અને રાક્ષસોથી તોડી શકાય નહીં, જ્યાં ઈચ્છા હોય ત્યાં જઈ શકે અને યાદવો માટે અત્યંત ભયંકર બની રહે. ભગવાન શંકરે કહી દીધું, તથાસ્તુ. ત્યાર પછી તેમની આજ્ઞાથી વિપક્ષીઓના નગર જીતવાવાળા મયદાનવે લોઢાનું સૌભ નામનું વિમાન બનાવ્યું અને સાલ્વને તે આપી દીધું. તે વિમાન નહીં પણ જાણે એક નગર જ હતું. તે એટલું અંધકારમય હતું કે તેને જોઈ શકવું અથવા પકડવું બહુ મુશ્કેલ હતું. ચલાવનાર તેને જ્યાં લઈ જવા ઈચ્છે ત્યાં તે તેની ઈચ્છા કરતાં જ પહોંચી જતું હતું. સાલ્વે તે વિમાન પ્રાપ્ત કરીને દ્વારકા પર ચઢાઈ કરી દીધી, કેમ કે તે વૃષ્ણિવંશી યાદવો દ્વારા કરાયેલા વેરને સદા યાદ રાખતો હતો. પરીક્ષિત, સાલ્વે પોતાની બહુ મોટી સેનાથી દ્વારકાને ચારે બાજુથી ઘેરી લીધી અને તેના ફળ ફૂલથી ભરપૂર ઉપવનો અને બગીચાઓને ઉજાડવા અને નગર દ્વારો, દરવાજાઓ, રાજમહેલો, અટારીઓ, દિવાલો અને નાગરિકોના હરવા ફરવાના સ્થાનોને નષ્ટભ્રષ્ટ કરવા લાગ્યો. તે બહુ મોટા વિમાનમાંથી શસ્ત્રોની વૃષ્ટિ કરવા લાગ્યો. મોટી મોટી શિલાઓ, વૃક્ષો, વજ્ર, સર્પ અને જલની મોટી મોટી ધારાઓ વરસવા લાગી. પ્રચંડ વંટોળિયા ફૂંકાવા લાગ્યા. ચારે બાજુ ધૂળ છવાઈ ગઈ. પરીક્ષિત, પ્રાચીન કાળમાં જેમ ત્રિપુરાસુરે સમગ્ર પૃથ્વીને પીડિત કરી દીધી હતી તે જ પ્રમાણે સાલ્વના વિમાને દ્વારકાપુરીને અત્યંત પીડિત કરી દીધી. ત્યાંના સ્ત્રી પુરુષોને ક્ષણભરની શાંતિ ન રહી.
પરમ યશસ્વી વીર ભગવાન પ્રદ્યુમનજીએ જોયું કે અમારી પ્રજા ઉપર બહુ મોટી આપત્તિ આવી છે, ત્યારે તેમણે રથ પર બેસીને બધાને સાંત્વના આપતા કહ્યું, ડરશો નહીં. તેમની પાછળ પાછળ સાત્યકી, ચારુદેષ્ણ, સાંબ ભાઈઓની સાથે અક્રૂર, કૃતવર્મા, ભાનુવિંદ, ગદ, શુક, સારણ વગેરે ઘણા વીર મોટા મોટા ધનુષ્ય ધારણ કરીને નીકળ્યા. આ બધા મહારથી હતા. બધાએ બખ્તર પહેર્યા હતા અને બધાની રક્ષા માટે ઘણા બધા રથ, હાથી, ઘોડા તથા પાયદળ સાથે ચાલી રહ્યા હતા. ત્યાર પછી પ્રાચીન કાળમાં જેમ દેવતાઓની સાથે અસુરોનું ભયંકર યુદ્ધ થયું હતું, તેવું જ સાલ્વના સૈનિકો અને યાદવોનું યુદ્ધ થવા લાગ્યું. તે જોઈને લોકોના રૂવા ઊભા થઈ જતા હતા. પ્રદ્યુમનજીએ પોતાના દિવ્ય અસ્ત્રોથી ક્ષણવારમાં જેમ સૂર્ય ઉદય થતાં અંધકારનો નાશ થઈ જાય છે તેમ સાલ્વની બધી માયાને નષ્ટ કરી દીધી. પ્રદ્યુમ્નજીના બાણોમાં સોનાની પાંખો અને લોઢાની તીક્ષ્ણ અણીવાળા ફલક લગાવેલા હતા. તેવા નાની સંધિ ગાંઠવાળા 25 બાણોથી સાલ્વના સેનાપતિને ઘાયલ કરી દીધો. પરમ મનસ્વી પ્રદ્યુમ્નજીએ સેનાપતિની સાથે સાલ્વને પણ 100 બાણ માર્યા. પછી પ્રત્યેક સૈનિકને એક એક અને સારથીઓને 10 10 તથા વાહનોને 3 3 બાણોથી ઘાયલ કરી દીધા. મહાપરાક્રમી પ્રદ્યુમ્નજીના આ અદ્ભુત અને મહાન શૌર્યને જોઈને યાદવ સેનાના અને વિપક્ષના સૈનિકો તેમની પ્રશંસા કરવા લાગ્યા. પરીક્ષિત, મયદાનવનું બનાવેલું સાલ્વનું તે વિમાન અત્યંત માયામય હતું. તે એટલું વિચિત્ર હતું કે ક્યારેક અનેક રૂપોમાં દેખાતું તો ક્યારેક એક રૂપમાં, ક્યારેક દેખાતું અને ક્યારેક અદૃશ્ય થઈ જતું. યાદવોને એ વાતની ખબર જ પડતી ન હતી કે તે વિમાન અત્યારે ક્યાં છે. તે ક્યારેક પૃથ્વી પર આવી જતું તો ક્યારેક આકાશમાં ઉડવા લાગતું, ક્યારેક પર્વતના શિખર પર ચઢી જતું તો ક્યારેક પાણીમાં તરવા લાગતું. તે વિમાન સળગતા ઉંબાડિયાની માફક સર્વત્ર ઘૂમતું હોવાથી નિશ્ચય થતો ન હતો કે તે ક્યાં વિચરતું હશે. સાલ્વ પોતાના વિમાન અને સૈનિકોની સાથે જ્યાં જ્યાં દેખાતો ત્યાં ત્યાં યાદવ સેનાપતિ બાણોની વૃષ્ટિ કરતા હતા. તેમના બાણ સૂર્ય અને અગ્નિ જેવા સળગતા તથા વિષધર નાગ જેવા અસહ્ય હતા. તેનાથી સાલ્વનું નગર આકારનું વિમાન અને સેના પીડાવા લાગ્યા. એટલું જ નહીં, સાલ્વ સ્વયં મૂર્છિત થઈ ગયો. પરીક્ષિત, સાલ્વના સેનાપતિઓએ પણ યાદવો પર બાણોની ભારે વૃષ્ટિ કરી. તેથી તેઓ ભારે વ્યથિત થઈ ગયા હતા. પરંતુ તેમણે પોતાનું સ્થાન છોડ્યું ન હતું. તેઓ જાણતા હતા કે મરીશું તો પરલોક સુધરશે અને જીતીશું તો વિજય પ્રાપ્ત થશે. પરીક્ષિત, સાલ્વના મંત્રીના નામ હતું ધ્યુમાન, જેને પહેલાં પ્રદ્યુમ્નજીએ 25 બાણ માર્યા હતા. તે બહુ બળવાન હતો. તેણે દોડીને પોતાની ગજવેલની ગદાથી પ્રદ્યુમ્નજી ઉપર પ્રહાર કર્યો અને મારી નાખ્યો, મારી નાખ્યો એમ કહીને ગર્જના કરવા લાગ્યો. પરીક્ષિત, ગદાના પ્રહારથી પ્રદ્યુમ્નજીની છાતી ફાટી ગયા જેવી થઈ ગઈ. દારૂકનો પુત્ર તેમનો રથ ચલાવી રહ્યો હતો. તે સારથી ધર્મ પ્રમાણે તેમને રણભૂમિમાંથી દૂર લઈ ગયો.
બે ક્ષણમાં પ્રદ્યુમ્નજી ભાનમાં આવ્યા ત્યારે તેમણે સારથીને કહ્યું, સારથી, તે આ બહુ ખોટું કર્યું. અરે રે, તું મને રણભૂમિમાંથી દૂર લઈ આવ્યો. સૂત, મેં એવું ક્યારેય સાંભળ્યું નથી કે અમારા વંશનો કોઈ પણ વીર ક્યારેય રણભૂમિ છોડીને પાછો ગયો હોય. આ કલંકનો ચાંદલો તો માત્ર મારા જ કપાળમાં થયો. ખરેખર સૂત, તું કાયર છે, નપુંસક છે. બતાવ તો ખરો કે હવે હું મારા પિતાશ્રી અને કાકાશ્રી બલરામજીની સામે જઈને શું કહીશ? હવે તો બધા લોકો એ જ કહેશે કે યુદ્ધમાંથી નાસી ગયો. તેમના પૂછવાથી હું સો બચાવ કરી શકીશ? મારી ભાભીઓ હસી હસીને મને સ્પષ્ટ રીતે પૂછશે કે કહો વીર, તમે નપુંસક કઈ રીતે થઈ ગયા? શત્રુઓએ તમને યુદ્ધમાં નીચું કઈ રીતે દેખાડ્યું? સૂત, ખરેખર તમે મને રણભૂમિથી હટાવીને અક્ષમ્ય અપરાધ કર્યો છે. સારથીએ કહ્યું, આયુષ્યમાન, મેં જે કંઈ કર્યું છે સારથીનો ધર્મ સમજીને જ કર્યું છે. મારા સમર્થ સ્વામી, યુદ્ધનો એવો ધર્મ છે કે સંકટ ઉપસ્થિત થાય ત્યારે સારથી રથીની રક્ષા કરી લે અને રથી સારથીની. આ ધર્મને સમજીને જ મેં આપને રણભૂમિથી હટાવ્યા છે. શત્રુએ તમારા ઉપર ગદાનો પ્રહાર કર્યો હતો, તેનાથી આપ મૂર્છિત થઈ ગયા હતા, મોટા સંકટમાં હતા, તેથી મારે આમ કરવું પડ્યું. ઇતિ શ્રીમદ્ભગવતે મહાપુરાણે પારમહંસ્યા સંહિતાયા દસમ સ્કંધે ઉત્તરાર્ધે સાલ્વયુદ્ધે ષટ્સપ્તતિતમોધ્યાય. દસમા સ્કંધના ઉત્તરાર્ધ અંતર્ગત સાલ્વ સાથેના યુદ્ધમાંનો 76મો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.